હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું. અમે આવ્યા છે નવો બ્લોગ લઈને. આજે તો દરિયો તોફાની થઈ ગયો છે. હોડી ગઈ હતી ફિશિંગ કરવા માટે, તે ફિશિંગ કરીને આવી ગયા છે. ત્યાં તો દરિયો ગાંડોતૂર થઈ ગયો અને તોફાન જેવું થઈ ગયું દરિયામાં. જોઈ શકો છો તમે મિત્રો, દરિયા કિનારે કેટલા કેટલા મોટા મોજા છે ને વારંવાર મોજા આવી જ રહ્યા છે. જો પેલી હોડી આવે, તે હોડીને ખેંચવાની છે અને મોજા તો આવી જ રહ્યા છે વારંવાર. અને હા મિત્રો, એક વાત તો કહેવાની ભૂલાઈ જ ગઈ, સાથે સાથે પવન પણ છે. ફિશિંગના આવા ને આવા નવા નવા વીડિયો મૂકતા રહેશું. અમારી વીડિયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં ને કોમેન્ટમાં જણાવજો લખીને કે કેટલા કેટલા મોટા મોજા હતા.
દરિયાની બારોબાર વાવાઝોડું પણ છે અને ત્યાં વરસાદ, વીજળી અને મોટા મોટા મોજાઓ પણ છે. તે બધા બોટું ને નાની હોડી પણ ઘરે આવી જ ગયું છે.
આ સાઈડની પણ હોડી ખેંચી લીધી છે અને તે પેલી બાજુની બાકી છે, તે તેમનો તમને વીડિયો બતાડું અને તે કેવી રીતના કરે તે પણ બતાવું. હાલો તો આપણે ત્યાં જઈએ અને તેનો વીડિયો લઈએ. દરિયાનો સુંદર વ્યૂ જોતા જોતા આપણે આગળ જઈએ. દરિયા કિનારેથી કેટલી મુશ્કેલી પડે છે ફિશરમેનને હોડી કાઢવા માટે દરિયાકાંઠેથી. ફાઇનલી હવે હોડી ખેંચી રહ્યા છે અને તે આપણે ઉપર કાઢવાની છે. વાવાઝોડું બહુ મોટું હતું, તે બધા ભાઈઓ હેરાન થઈ ગયા હતા. ફાઇનલી હોડી બધી ખેંચી લીધી છે અને તમને ઉપરનો નજારો બતાવી દઉં. હાલો તો તમને બધી હોડીઓ દેખાડી દઉં કે કેટલી કેટલી હોડીઓ છે. વાવાઝોડાના કારણે બધી હોડીઓ ખેંચી લીધી છે ને તમે મિત્રો જોયું કે કેટલું આપણે દરિયામાં કેટલા કેટલા મોટા મોજા હોય છે. હાલો તો તમને ઉપરનો વ્યૂ પર બતાવી દઉં કે કેટલું સુંદર અને સારું છે. હાલો તો અમે અહીંયાથી વીડિયો સ્ટોપ કરીએ છીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટમાં જણાવજો કે અમારી વીડિયો કેવી લાગી મિત્રો.